તમને એવી જરૂર પડે તો છે ને 10 એકડે મીંડે 10 થી ત્યાંથી રિવર્સ જવાનું છે. 10, 9 અને 8, 10, 9 અને 8. જે વસ્તુ તમે અમને ન કહી શકતા હોય, તમારા મમ્મી પપ્પાને કે સરને ન કહી શકતા હોય, ત્યારે તમારી સાથે એવું કંઈ બન્યું હોય ત્યારે શું જ કરવાનું છે? સર, આમ શાંતિથી યાદ રહી જાય એવો નંબર છે. હું એમ કહું ને 10 98 તો તમને યાદ ન રહે. પેલા 10, પછી શું આવે? 10 થી ઉપર 9, એનથી ઉપર શું આવે? શું છે ચાઇલ્ડ હેલ્પલાઇન નંબર? સરસ.
શીખે છે કે આપણે પોતાને કઈ રીતના બચવું, તો એના માટે આપણે છે ને થોડાક બે ત્રણ દાવ આવે છે, સામાન્ય છે, એ તમને શીખવાડીએ છીએ. અને કોઈ વ્યક્તિ છે એને તમારું આવી રીતના ગળું પકડી, આવી રીતના ગળું પકડી લીધું, બરોબર? તો તમે એ જેન્ટ્સ હોય તો એનામાં વધારે તાકાત હોય, આપણામાં એના જેટલી તાકાત ન હોય. આપણે છોડાવવા માટે શું કરવાનું? આમ આમ કરશું ને તો કઈ છૂટશે એટલું બધું આપણામાં તાકાત હોય નહીં. તો ત્યારે શું કરવાનું? આપણે બુદ્ધિ વાપરવાની. આપણે છે ને ત્યારે બળ નહીં વાપરવાનું, ત્યારે બુદ્ધિ વાપરવાની, માઇન્ડથી કરવાનું. ત્યારે શું કરવાનું? આ જે હાથ છે ને, આ બે હાથ, એને છે ને અંદરથી રાખવાના.
કોઈ ન વાપરતું, કોઈ નથી વાપરતું.
ગેમ રમતા હશો એમાં ઇન્સ્ટાગ્રામ વાપરતા જ હોય, અત્યારના છોકરાઓને બધું આવડતું હોય. હવે ગેમ રમવા ટાઈમે કોઈ અજાણી લિંક કે એવું કંઈ આવે ને તો બને ત્યાં સુધી લિંક નહીં આગળ આપી દેવાની. બધા વાપરતા એ લિંક ક્લિક કર્યા પછી કદાચ જો તમારા પપ્પાનો ફોન હોય, ગેમ રમતા રમતા તમે અજાણ્યા લિંક ક્લિક કરી નાખી, એમાં ઓટીપી નીકળે, કોઈ શેર કરી દીધો છે, ઘણા બધા પૈસા ઉડી ગયા. તમને ખ્યાલ ન હોય, તમે તો બાળક છો, કે સામેની વ્યક્તિ શું કોલ કરે છે, ક્યાંથી છે, ઇન્સ્ટાગ્રામ યુઝ કરતા હોય, એ તમારા
મમ્મી પપ્પા કે કોઈ છે નહીં. તમારા ઘરે કોઈ દીકરીઓ ઘરે એકલી હોય અને કોઈ જેન્ટ્સ આવે, જેન્ટ્સ હોય, કોઈ તમે એકલા જ હોય ને કોઈ જેન્ટ્સ આવે ત્યારે એને એવું પ્રેમથી કહેવાનું, બહાર ખુરશી આપી દેવાની કે તમે અહીંયા બેસો, પણ આ મમ્મી આવે છે. તમારા રિલેટિવ હોય તો, જેને તમે ઓળખતા હોય તો. ઘરમાં કોઈને બેસાડવાના નથી કે તમારે એની સાથે ઘરમાં એકલું રહેવાનું નથી. ભાઈઓ હોય તો પણ ભલે, બહેનો હોય તો પણ ભલે. બને ત્યાં સુધી જો અંદર બેઠા હોય તો આપણે બહાર શેરીમાં ઊભું રહેવાનું છે કે આપણે પાડોશમાં કોઈ માસી કે કોઈ રહેતું હોય આપણે સંબંધી, એને કહેવાનું છે, બા હાલો ને થોડી વાર મારા ઘરે, મારા ઘરે મહેમાન આવ્યા છે, થોડી વાર બેસો મારી સાથે. બરોબર? આવું ક્યારે કોઈ સાથે થયું નથી ને? તમે જ્યારે 100 નંબર પર ક્યારેક કંઈક ચોરી થઈ તો તમારા મમ્મી પપ્પા કે એને ખ્યાલ હશે કે 100 નંબર ફોન કરીને કહે છે કે અમારા ગામમાં ચોરી થઈ છે, તમે પોલીસને મોકલો, કે છે ને એવું? હા, તો હવે SHE team જ્યારે તમારે એવું લાગે કે ચોરી નથી થઈ પણ એ સિવાયનું કંઈ કામ છે, કે તમારે બાળકોને લગતું છે, તમારા મમ્મી કોઈ લેડીઝને લગતું છે ત્યારે તમારે શું કહેવાનું છે? 100 નંબર પર ફોન કરી તમારે શું કહેવાનું છે? ત્યારે અમારા જેવા બહેનો અને ભાઈઓ આવશે, બરોબર? જ્યારે ચોરી થાય છે ત્યારે તો નકરા ભાઈઓ જ આવે છે ને. બધી જોઈ છે લેડીઝ આવી છે ને, ભાઈ છે, બધાય આવશે. ટીવીની કામગીરી છે કે તમે જ્યારે જ્યારે તમને કાંઈ તકલીફમાં મુકાવ છો ત્યારે ત્યારે અમે તમને મદદ કરવા આવીએ છીએ અને તમારું કમ્પ્લેન કરીએ. સૌથી પહેલાં તો તમે જ્યારે જ્યારે ઘરે જઈને આવો છો, નવા બી જગ્યાએ જાઓ છો, તો તમારે સાવચેત રહેવાની જરૂર છે. સાવચેત રહેવાનું શું? તમે ઘરેથી સ્કૂલે આવો, સ્કૂલેથી ઘરે જાઓ, જે રસ્તે આવો છો તમારે એ જ રસ્તે જવાનું, આડાઅવળા રસ્તે જવાનું નથી. એવું નહીં કહેવાનું કે હાલે મારે મારા બેનપણીના ઘરે છે, પછી મારા ઘરે જાઓ શાંતિથી. મમ્મી થાય કે મારપીટ થાય કે એવું થાય ત્યારે જ પોલીસ આવે, એ સિવાય પોલીસ ગામમાં નહીં. પણ હવે સમય ફરી ગયો છે, સંજોગ બધા ફરી ગયા છે. એવું નથી કે જ્યારે ગુનો ક્રાઇમ થાય ત્યારે જ પોલીસ આવે. હવે સરકાર એવું વિચારે છે ક્રાઇમને આપણે જ અટકાવી દઈએ કે પોલીસને ક્રાઇમ થાય અને જવું પડે એવું બને જ નહીં. એટલા માટે તમારી જાગૃતતા માટે કે તમે સમજો કે તમે કઈ રીતનું તમારું પોતાનું ધ્યાન રાખશો તો ક્રાઇમ થતું અટકશે કે તમે ક્રાઇમ થતા તમારી પર કોઈ પ્રકારનો ગુનો થતા તમે બચી શકશો. એટલા માટે સરકાર એવું વિચારે છે કે ક્રાઇમને અટકાવવા માટે પોલીસને મોકલી, ક્રાઇમ થાય પછી પોલીસને નથી મોકલવી, બરોબર? એટલા માટે અમે તમને એ સમજાવવા આવ્યા છે કે તમારે શું શું ધ્યાન રાખવું, તમારે પોતાને શું શું ધ્યાન રાખવાનું છે કે તમે તમારા ઘરમાં શું કરતા હોય ત્યારે તમારે કઈ રીતનું રહેવાનું છે, એકલા હોય ત્યારે કઈ રીતનું રહેવાનું છે, તમે ફેમિલી સાથે બહાર ગયા હોય ત્યારે તમારે શું સાવચેતી રાખવાની છે, એ સમજાવવા માટે આવ્યા છે. અહીંયા કોઈ કંઈ એવો ગુનો નથી કર્યો, તમે છ છ જણા પાંચ પાંચ જણા આવ્યા હોય, બરોબર? એટલે એવું કંઈ છે નહીં. પેલા તો એ સમજો કે પોલીસને જોઈને ક્યારે ભાગવાનું નથી. આપણે પોલીસની ગાડી આવે ને ગામમાં તો બધા ઘરમાં દોડી, બહાર રમતા હોય તો દોડી, મમ્મી જલ્દી પોલીસ આવી, પોલીસ આવી. ગુનો થાય છે ત્યારે જ પોલીસ આવે છે એવું પહેલા હતું, હવે એવું નથી કે તમારા માટે પણ પોલીસ ખાસ તમને સાવચેત કરવા માટે પણ આવે છે તમારા માટે, બરોબર? અમે સી ટીમના બહેનો છીએ. સી ટીમ, સી એટલે તો ખબર છે ને? સી એટલે શું થાય? સી અને હી તમે ભણતા હશો, ભણો છો? સી એટલે શું થાય? તેણી, લેડીઝ. લેડીઝ હોય, ગર્લ્સ હોય ત્યારે આપણને સી કહે છે ને. તો ઝઘડો થાય ત્યારે જ આવે એવું હતું. અહીંયા તો કઈ ઝઘડો નથી થયો, ચોરી નથી થઈ, તો અમે પાંચ ને બધા ભાઈ છે છ પોલીસ વાળા આવ્યા છે. બોલો લ્યો, ચોરી થાય તો છ નથી આવતા. ચોરી થાય તો બે કે ત્રણ જ પોલીસ વાળા હોય છે. આ તમે છ છ જણા આવ્યા છે, અહીં કંઈક થયું છે. હવે શું થયું છે એ તો અમારે જાણવું છે તમારી પાસેથી. કંઈક થયું છે અહીંયા તમારી સ્કૂલમાં કંઈ? તો અમે શું લેવા આવ્યા? પેલા.
7, 8, 9. 1, 2, 3, 4.
बटरफ्लाई के पास धीरे धीरे जाते हो और आप उसको टच करने वाले होते हो तो बटरफ्लाई क्या करती है?
આ સમાજ જોવો બધા.
उसे अच्छा नहीं लगता, वो फ्लाई कर जाती है।
डॉगी, कोई डॉगी, अगर डॉगी आपको रास्ते पे देखता है जिसको आप नहीं जानते और आपको वो भी नहीं जानता, लेकिन अगर आप उसको टच करने जाओ तो वो क्या करेगा?
वो बार्क करता है और डराता है।
सी, एनिमल्स को भी पता है कि क्या सही है और क्या गलत है, कौन सा टच अच्छा है, कौन सा टच अच्छा नहीं है। वैसे आपको ये पता होना चाहिए कि बैड टच क्या है और गुड टच क्या है।
वो क्या होता है?
इशू।
આ એક્સિડન્ટ થયું છે કે આ ગમે તે ઇશ્યુ તમને બતાવે, તમારે એની સાથે જવાનું છે? આમાં કીધું ને, એવી રીતે કોઈ ક્યારેય કોઈ પર વિશ્વાસ કરવાનો નથી, ત્યાં જવાનું નથી. પછી એ પણ કીધું કે ક્યારેક ક્યારેક તમે એવું કહે ને કે આપણા બે વચ્ચેની સિક્રેટ વાત છે, આ કોઈને નથી કહેવાની, ટોપ સિક્રેટ છે કે આપણે બે જ સમજી કે આપણે બેને જ સમજવાનું છે, કોઈને ત્રીજાને કહેવાનું નથી. જ્યારે જ્યારે કોઈ વ્યક્તિ એવું તમને કહે ને ત્યારે એ ટોપ સિક્રેટ વાત હોય ને તમારા મમ્મી પપ્પાને, તમારા મેડમને, તમારા પ્રિન્સિપલ સાહેબને એ તો કહી જ દેવાનું. સામેવાળો વ્યક્તિ તમને એવું કહેતો કે ના, ટોપ સિક્રેટ છે, આપણા બે વચ્ચેની જ વાત છે, આ કોઈને ન કહેતા, એવી વાત છે એ આપણા મમ્મી પપ્પાને શ્યોરલી ફરજિયાત, બીજી વાત કરો કે ન કરો, એ કહી જ દેવાની, બરોબર? અને તમને ખબર છે, કોઈ તમને લલચાવે, લોભાવે કે તમને કંઈક આપે, આ દુનિયામાં એવું છે કે કોઈ વ્યક્તિ પોતાના સ્વાર્થ વગર કંઈ કરતું નથી. મને કોઈ ચોકલેટ એમને કોઈ ના આપે, બરાબર? કોઈ આપે? કોઈ ના આપે. તો શું કામ હું તને આપું, હું જ ન ખાઉં? કોઈ એમ ન કે હા તને હું ફોન લઈ દઉં કે આઈસ્ક્રીમ લઈ દઉં, કોઈ લઈ દે એમને? કોઈ ન લઈ દે. લઈ દેશે તમને કોઈ એમને? કાંઈક આપણી પાસેથી એનો એવો મોટિવ હોય કે આપણી પાસેથી કંઈક લેવા માંગે છે કે સામે આપણે એને કંઈ એવું આપીએ તો જ એ આપણને શું કરે છે કે લલચાવે છે કે ભાઈ તને આ લઈ દો, કોઈ ગિફ્ટ આપે. હવે તમે તો નાના છો, મોટા થાવ કે ગિફ્ટ આપે, હાલે ભાઈ હું તને ગિફ્ટ આપું છું. નહીં, કોઈ વસ્તુ તમારે લેવાની નથી કોઈ પાસેથી. અત્યારે તમારો હેતુ શું છે? માત્ર ને માત્ર ભણવાનું ને આગળ વધવાનું છે. જેમ તમારા સર ને મેડમ જે સરસ ખુરશી માથે બેઠા છે, આ બધા મેડમ બેઠા છે, એવી રીતે તમારે અહીંયા બેસવું છે ને. મેં તો ઈચ્છા રાખી કે તમે અમારી કરતા પણ આગળ વધો, અમારા સર થઈને આવો ને અમે તમને સલ્યુટ મારીએ, બરોબર? એટલે આપણે ભણવાનું છે, આવી વાતમાં કંઈ પડવાનું નથી. હવે જો તમને આમાં કોઈને વિશ્વાસ કરી શકીએ, જેમ કે આપણા મમ્મી પપ્પા, આપણા બા દાદા, નાના નાની છે, તમારા શિક્ષકો છે, ગમે ત્યારે તમને કઈ પ્રોબ્લેમ હોય તો એનું સોલ્યુશન એ તરત આપી દે છે. એ સિવાયના બધા વ્યક્તિઓ છે સેફ સર્કલમાં આવતા નથી. પછી આપણા કાકા હોય તો પણ ભલે, મામા હોય તોય ભલે, દાદાનો દીકરો હોય તોય ભલે, કોઈ પણ એ ટાઈપનો બધા હારે રહેવાનો, હળવા મળવાનો, પણ એટલો બધો વિશ્વાસ નહીં કરી બેસવાનો કે જ્યારે આપણે પસ્તાવાનો વારો આવે, બરોબર? હવે તમે ક્યાં પણ ક્યારે પણ તમે જાઓ છો, કોઈ ફંક્શનમાં જાઓ છો કે ગમે ત્યાં તમે સ્કૂલેથી ઘરે આવો છો કે અવળી જગ્યા છે, તમને કોઈ પકડે છે કે તમને અમુક અમુક પાર્ટ એવા છે કે તમને આમ ટચ કરે છે, જે વસ્તુ તમને નથી ગમતી, તમને અડે, તમને તમારા મેડમ માથે હાથ ફેરવે એમ કે વાહ વેરી ગુડ બેટા, તારો ફર્સ્ટ નંબર આવ્યો, રાજી થયા, તમને શાબાશી આપે, તમને ગમે કે ન ગમે? મને તો ગમે.
મારા ટીચર એમ કે વાહ, શાબાશ શાબાશ, તો તમને ગમે ને? તો એ શું વસ્તુ થઈ? સારી વસ્તુ તમને જે ગમી છે, તમને ગમી ને એ વસ્તુ, એ ટચ કેવું થયું બેટા? ગુડ ટચ. એ તમને ગમે છે. જે વસ્તુ તમને નથી ગમતી ને એ બેડ ટચ છે. ગુડ ટચ તમને માથે તમારા મમ્મી, બા કે વાહ સરસ દીકરા, તો તું પહેલો નંબર લઈને આવી, વાહ વાહ, મારું નામ રોશન કર્યું, મને શાબાશી આપે છે. કે ક્યારેક તમને તમારા મમ્મી માથું નવડાવે છે, માથે હાથ ફેરવે છે, બા હાથ ફેરવે છે, તમારા મેડમ તમને પ્રેમથી એમ કહે છે ના સરસ બેટા, તો એ સારી વસ્તુ છે. પણ જે વસ્તુ ભગવાને બધાને સિક્સ સેન્સ આપી છે કે તમને આંતરિક મગજ એવું આપ્યું છે કે જે તમને ન ગમે, ન ગમે ને ત્યારે એનો પ્રતિકાર કરતા શીખો કે ના, નહીં કહીને નહીં, હું આ નહીં કરું, કે કોઈ તમને એવી રીતના પકડી રાખે તો તમે એનો પ્રતિકાર કરો. બીવાનું કોઈનાથી નથી. તમને કોઈ અહીંયા અડે છે, તમને નથી ગમતું, તો તમારે શું કહેવાનું છે? ત્યાંથી કાં ભાગી જવાનું છે, કાં તો તમારે એને ના ટચ કરે ને તમને ન ગમે ત્યારે તમારે એને સામેવાળી વ્યક્તિને ના પાડવાની છે, ના, આવી રીતના તમારે મને ટચ નથી કરવાનું, અડવાનું નથી. અને આ વાત કોને કરવાની છે? તમારા શિક્ષકોને, તમારા મમ્મી પપ્પાને. ગમે ત્યારે તમે એકલા હોય ને આવું ક્યારેક બને તો એ જગ્યા છોડી દેવાની છે. માનો કે તમે ઘરમાં હોય તો ઘરમાંથી બહાર વયું જવાનું શેરીમાં. આવી જગ્યાએ હોય, અહીંયા તમે એકલા હોય, તમને એવું લાગે કે આવું થાય છે મારી સાથે, તો ત્યાંથી શું થઈ જવાનું છે? ભાગી જવાનું છે. ત્યાં ત્યાં ઊભું નથી રહેવાનું. બરોબર સમજાય છે તમને? અને શું કરવાનું છે? તમને ભગવાને મોઢું તો બહુ સરસ આપ્યું જ છે, કોઈ બોલતા તો નહીં જ હોય ને તમે? બોલો તો.